નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. તમને સમાચાર મળી જ ગયા હશે, પણ છતાં એક વખત રિપીટ કરી દઈએ કે શરૂ થઈ ગયો છે આઈપીઓનો વરસાદ. એક બાદ એક આવી રહ્યા છે મેન બોર્ડના ipo. તો આ તમામ ipo વિશે ગુજરાતી ભાષામાં માહિતી તમને ફક્ત માર્કેટ બુલેટિન ચેનલ ઉપર જ મળશે અને એ પણ એવી માહિતી મળશે કે હજુ સુધી તમને આવી માહિતી ક્યાંયથી નહીં મળી હોય. કદાચ અમારો વિડીયો બન્યા પછી આ માહિતી તમને અન્ય જગ્યાએથી મળે. તો આવી જ માહિતી આગળ ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ કરી આપજો. તો ચાલો, વધુ વાત ન કરતાં શરૂઆત કરીએ. આજે વાત કરશું આપણે મેન બોર્ડ આઈપીઓની. મેન બોર્ડ આઈપીઓની તમામ માહિતી આવી ગઈ છે. આજે આપણે વાત કરશું GNG electronics limited એટલે કે ઇલેક્ટ્રોનિક બજાર અને ipo વિશે તમામ વિગતવાર માહિતી મેળવશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. અને છેલ્લે એ પણ વાત કરશું કે આઈપીઓમાં અરજી કરવી કે નહીં. તો ચાલો શરૂઆત કરીએ કંપનીના વ્યવસાયથી અને કંપનીની માહિતી મેળવીએ. તો G N G electronics limited electronic Bazaar brand હેઠળ કાર્યરત છે. તે રિફર્બિશ્ડ આઈસીટી એટલે કે ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજી ડિવાઇસીસના બજારમાં એક અગ્રણી કંપની છે. વાત કરીએ કંપનીની મુખ્ય વિશેષતાઓની, તો એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીના ડેટા મુજબ એ GNG electronics limited ભારતમાં લેપટોપ અને ડેસ્કટોપનો સૌથી મોટો રિફર્બિશર છે. આ ઉપરાંત તેઓ આઈસીટી ડિવાઇસ એટલે કે આપણે જેમ આગળ વાત કરી કે ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજી ડિવાઇસીસના રિફર્બિશિંગમાં વૈશ્વિક સ્તરે પણ ટોચના સ્થાનમાંથી એક આવે છે. તેમની સેવાઓ માત્ર ભારતમાં જ નહીં પરંતુ યુએસએ, યુરોપ, આફ્રિકા અને યુએઈ જેવા દેશોમાં પણ ઉપલબ્ધ છે, જે તેમને વૈશ્વિક પહોંચ દર્શાવે છે. નાણાકીય વર્ષ બે હજાર પચીસ મુજબ તેઓ રિફર્બિશિંગ ક્ષમતાની દ્રષ્ટિએ ભારતના સૌથી મોટા માઇક્રોસોફ્ટના અધિકૃત રિફર્બિશર છે અને આ તેમના રિફર્બિશ્ડ ઉત્પાદનોની ગુણવત્તા અને વિશ્વસનીયતા ઉપર મહોર મારે છે. ભારતમાં બીજી સૌથી મોટી સોફ્ટવેર કંપની માર્કેટ કેપિટલાઇઝેશન મુજબ માટે તેઓ IT asset નિકાલના પાર્ટનર તરીકે પણ સેવા આપે છે. તેમની જૂની IT સંપત્તિઓ આ કંપની ખરીદે છે. આગળ વાત કરીએ તો કંપની રિપ્લેસમેન્ટ નહીં પણ રિપેર કરવાનો અભિગમ અપનાવે છે અને આ અભિગમને અનુસરીને આને ખર્ચમાં ઘટાડો થાય છે અને કાર્બન ફૂટપ્રિન્ટ ઘટાડીને સાચી પર્યાવરણીય સ્થિરતા પ્રાપ્ત કરવામાં કંપની મદદ કરે છે. કંપની સોર્સિંગ એટલે કે જૂના ઉપકરણો મેળવવાથી લઈને રિફર્બિશમેન્ટ, સમારકામ અને નવીનીકરણ, વેચાણ અને વેચાણ પછીની સેવાઓ, વોરંટી સહિત સુધીની સમગ્ર પ્રક્રિયાનું સંચાલન કરે છે. તેઓ ગ્રાહકોને આઈસીટી ડિવાઇસીસ જેમ કે laptop, desktop, tablet, server, premium smartphone, mobile workstation અને એસેસરીઝ પ્રદાન કરે છે, જે દેખાવમાં અને કાર્યક્ષમતામાં નવા જેવા જ હોય છે. તેમના રિફર્બિશ લેપટોપ નવા ડિઝાઇનની એક તૃતીયાંશ કિંમતમાં મળે છે, જ્યારે અન્ય ડિવાઇસના નવા ડિવાઇસના પાંત્રીસથી પચાસ ટકા કિંમતે ઉપલબ્ધ છે. એટલે આપ સમજી જ ગયા હશો કે કંપનીનો વ્યવસાય શું છે. વાત કરીએ વોરંટીના પ્રણેતા છે આ કંપની, તો આ કંપની રિફર્બિશ આઈટીસી ડિવાઇસ પર વોરંટી આપવાની શરૂઆત કરનાર કેટલીક પહેલી કંપનીઓમાંની એક છે. તેઓ આજે પણ વોરંટી શરતોમાં ઉદ્યોગમાં અગ્રેસર છે અને તેમની ઉચ્ચ ગુણવત્તાવાળા ઉત્પાદન અને વિશ્વસનીય વોરંટી સોલ્યુશન્સને કારણે તેમના રિફર્બિશ ડિવાઇસ ઉદ્યોગના અન્ય ખેલાડીઓની સરખામણીમાં પ્રીમિયમ ભાવે વેચાય છે. એટલે કંપની જૂના લેપટોપમાં કે રિફર્બિશ કરેલા લેપટોપમાં પણ વોરંટી આપે છે. આગળ વાત કરીએ કંપનીના વ્યવસાયની, તો એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં તેમના રિફર્બિશ IT device આડત્રીસ દેશોમાં વેચાયા છે. ભારતમાં અને વૈશ્વિક સ્તરે તેમના ચાર હજાર એકસો ને ચોપન વેચાણ ટચ પોઈન્ટ છે. આ ટચ પોઈન્ટ્સમાં I T solution providers, value added resellers, system integrators, e tailors, rental અને લીઝિંગ કંપનીઓ તેમજ ડિસ્ટ્રીબ્યુટર, એગ્રીગેટર્સ દ્વારા આઈસીટી ડિવાઇસીસનું વેચાણ સામેલ છે. GNG electronics limited એક એવી કંપની છે જે ભારતીય અને આંતરરાષ્ટ્રીય બંને સ્તરે કાર્યરત છે. તેમની પાસે કુલ પાંચ રિફર્બિશિંગ સુવિધાઓ છે જે ભારત, યુએસ અને યુએઈમાં ફેલાયેલી છે. આ સુવિધાઓ તેમને વિશાળ ભૌગોલિક વિસ્તારમાં સેવાઓ પૂરી પાડે છે. આપ જે ટેબલ ટેબલ જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર, તેમાં આપણે જે બે બે જે બોક્સ છે તેમાં છે revenue from sales of laptop અને રેવન્યુ ફ્રોમ અધર્સ, એટલે કંપનીના કુલ વેચાણના છોતેર ટકા જેટલું રેવન્યુ લેપટોપના વેચાણમાંથી, રિફર્બિશ લેપટોપના વેચાણમાંથી આવે છે અને ચોવીસ પોઈન્ટ એકતાલીસ ટકા જેટલું રેવન્યુ અધર પ્રોડક્ટ, એટલે જેવી કે server, tablet, smartphone, premium smartphone વગેરેમાંથી આવે છે. આ વાત કરીએ આપણે કંપનીની અને તેના વ્યવસાયની. હવે વાત કરશું આપણે આઈપીઓના ટાઈમ ટેબલની. તો ipo ત્રેવીસ જુલાઈએ શરૂ થાય છે, પચીસ જુલાઈએ પૂર્ણ થશે. શેરની ફેસ વેલ્યુ છે બે રૂપિયા પ્રતિ શેર, ભાવ છે બસો પચીસથી બસો સાડત્રીસ રૂપિયા પ્રતિ શેર, લોટ સાઇઝ છે ત્રેસઠ શેરની અને આઈપીઓની કુલ સાઇઝ છે ચારસો સાઠ પોઈન્ટ ચુમ્માલીસ કરોડ, જેમાંથી ચારસો કરોડનો ફ્રેશ ઇસ્યુ છે અને સાઠ કરોડનો ઓએફએસ છે. આ આઈપીઓની એન્કર બુક બાવીસ જુલાઈએ આવશે. હવે વાત કરીએ કેટેગરી ડિટેલ્સની, તો રિટેલર માટે પાંત્રીસ ટકા, તેમાં ત્રેસઠ શેરની અરજી કરવાની રહેશે અને તે રકમ થશે ચૌદ હજાર નવસો ને એકત્રીસ રૂપિયા. આ કોટામાં એક લાખ સાત હજાર નવસો ને એકત્રીસ અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. ત્યારબાદ આવે બીજો કોટા સ્મોલ એચએનઆઈનો, તેના માટે પાંચ ટકા, તેમાં આઠસો બ્યાસી શેરની અરજી કરવાની રહેશે, રકમ થશે બે લાખ નવ હજાર ચારસો ને ચોત્રીસ રૂપિયા, તેના માટે અગિયારસો ને એક અરજી અનામત રાખવામાં આવી છે. અને ત્યારબાદ આવે મોટો કોટા એટલે કે બિગ એચએનઆઈનો કોટા, તેના માટે દસ ટકા, ચાર હજાર બસો એકવીસ શેરની અરજી કરવાની, રકમ થાય દસ લાખ ત્રણસો સિત્તોતેર રૂપિયા અને આ કોટા માટે બે હજાર બસો ને ત્રણ અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. તો આપણે વાત કરીએ આઈપીઓના ટાઈમ ટેબલની. હવે વાત કરશું આપણે કંપનીના પરિણામની. આપ સ્ક્રીન ઉપર જે જોઈ રહ્યા છો તે કંપનીના પરિણામ છે અને તમામ આંકડા કરોડોમાં છે. શરૂઆત કરશું એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસની. છસો બાસઠ કરોડના રેવન્યુ સામે બત્રીસ કરોડનો ચોખ્ખો નફો અને એક્યાસી કરોડના રિઝર્વ સામે એકસો બાર બાવન કરોડનું દેણું. ત્યારબાદ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ રેવન્યુ એક અગિયારસો તેતાલીસ કરોડનું, પ્રોફિટ આફ્ટર ટેક્સ બાવન કરોડનો, એકસો બત્રીસ કરોડનું રિઝર્વ અને દેણું ત્રણસો બાવીસ કરોડ, એટલે કે રિઝર્વમાં પણ વધારો થયો અને તેની સામે દેવામાં પણ વધારો થયો. ત્યારબાદ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ રેવન્યુ એક હજાર ચારસો વીસ કરોડ અને પ્રોફિટ આફ્ટર ટેક્સ ઓગણસિત્તેર કરોડ, રિઝર્વ એકસો છોતેર કરોડનું અને ટોટલ બોરોઈંગ ચારસો છેતાલીસ પોઈન્ટ બાણું કરોડ. હવે આપણે સરખામણી કરશું બે હજાર ત્રેવીસ ચોવીસની, કે જેમ આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો ને તમારા મનમાં પણ પ્રશ્ન હશે કે બે હજાર ત્રેવીસમાં છસો બાસઠ કરોડનું રેવન્યુ હતું, જે સીધું ડબલ જેટલું વધીને બે હજાર ચોવીસમાં અગિયારસો તેતાલીસ કેમ થઈ ગયું? તો એના લીધે કુલ આવક ત્રેવીસમાં છસો બાસઠ કરોડ હતી, જે ચોવીસમાં બોતેર ટકાના જંગી વધારા સાથે અગિયારસો તેતાલીસ કરોડ થઈ ગઈ. આ વૃદ્ધિનું મુખ્ય કારણ છે ને જે સચોટ કારણ છે ઉત્પાદનોના વેચાણમાં વધારો, એટલે કે કંપનીના ઉત્પાદનના વેચાણમાંથી થતી આવકમાં વૃદ્ધિ થઈ છે. વૈશ્વિક વિસ્તરણની કંપનીને સફળતા મળી છે. ભારતની અંદરના વેચાણમાં વધારો થયો છે, પણ ભારત બહારના વેચાણમાં જબરદસ્ત વધારો થયો છે. યુએસ અને યુરોપિયન યુનિયનમાં કંપનીના ભૌગોલિક વિસ્તરણને આભારી છે અને બે હજાર ત્રેવીસમાં શૂન્ય લીઝિંગ આવક હતી, જે લીઝિંગ આવક પણ બે હજાર ચોવીસમાં શરૂ થઈને તેમાં પણ વધારો થયો છે.
હવે વાત કરશું બે હજાર ચોવીસ પચીસના કમ્પેરિઝન એટલે કે સરખામણીની. તો બે હજાર પચીસમાં તેના મુખ્ય વ્યવસાયમાંથી થતી આવક બે હજાર ચોવીસની સરખામણીમાં લગભગ ચોવીસ ટકાનો વધારો દર્શાવે છે. આ વૃદ્ધિ પાછળના મુખ્ય કારણો છે, જેમાં પ્રથમ છે કે ઉત્પાદનના વેચાણમાં વધારો. કંપનીના ઉત્પાદનોના કુલ વેચાણમાંથી થતી આવકમાં સારો વધારો થયો છે. કંપનીએ વૈશ્વિક બજારોમાં શાનદાર પ્રદર્શન કર્યું છે. ખાસ કરીને ભારત બહારના વેચાણમાં મોટો ઉછાળો જોવા મળ્યો છે. આ વૃદ્ધિ યુએસ અને યુરોપિયનમાં કંપનીના ભૌગોલિક વિસ્તરણ દ્વારા પ્રેરિત છે, જે દર્શાવે છે કે આંતરરાષ્ટ્રીય બજારો પર કંપનીની પકડ મજબૂત થઈ રહી છે. ત્યારબાદ એક મહત્વનો પોઈન્ટ છે કે લીઝિંગ આવકમાં મોટો વધારો. કંપનીની ભાડાની એટલે કે લીઝિંગ સેવાઓમાંથી મળતી આવકમાં બે હજાર ચોવીસની સરખામણીમાં બે હજાર પચીસમાં ઘણો મોટો વધારો નોંધાવ્યો છે. કંપનીની આવક વૃદ્ધિ મુખ્યત્વે તેના ઉત્પાદનોના વધા વેચાણ, આંતરરાષ્ટ્રીય બજારોમાં સફળ વિસ્તરણ અને લીઝિંગ સેવાઓમાંથી વધેલી આવકના કારણે થઈ છે. એટલે કોઈ ખાસ એવું કોઈ છુપાયેલું કારણ નથી કે તેમાં રેવન્યુ અને પ્રોફિટમાં વધારો થયો હોય, પણ એક આવકનો વૈશ્વિક સ્તરે જે કંપનીની આવક થઈ છે ભારત બહારના દેશોમાંથી તે છે અને થોડી ઘણી અધર ઇન્કમ છે. હવે વાત કરીએ તો આ છે કંપનીના પરિણામોનું વિશ્લેષણ. એટલે કે આપણે શરૂઆત કરશું બે હજાર પચીસથી. કંપનીને સો રૂપિયાની રેવન્યુ સામે તેના પૈસા કઈ કઈ જગ્યાએ વપરાય છે તેની શરૂઆત કરીએ તો નવ્વાણું પોઈન્ટ પાંત્રીસ ટકા કંપનીને રેવન્યુમાંથી આવે છે અને ઝીરો પોઈન્ટ પાસઠ ટકા અધર ઇન્કમ છે. એટલે કે સો રૂપિયામાંથી નવ્વાણું રૂપિયા અને પાંત્રીસ પૈસા કંપનીનો ધંધો છે અને પાસઠ પૈસા અધર ઇન્કમ છે. તેમાંથી ડાયરેક્ટ કોસ્ટ વહી જાય છે ત્રાણું રૂપિયાને સિત્તેર પૈસા, એટલે કે લેપટોપની ખરીદી, તેનું રિપેરિંગ, તેનું રિફર્બિશિંગ તેમાં. ત્યારબાદ બાર પોઈન્ટ તેર ટકા ઇન્વેન્ટરીનું રિઝર્વ પ્લસમાં છે, તેની આગળ આપણે ચર્ચા કરીએ. કર્મચારી ખર્ચ છે પાંચ રૂપિયા, ફાઇનાન્સ કોસ્ટ છે બે પોઈન્ટ સિત્તેર ટકા અને ઘસારો છે ઝીરો પોઈન્ટ સડસઠ ટકા અને અધર એક્સપેન્સીસ છે ચાર પોઈન્ટ બાર ટકા. એટલે કુલ સો રૂપિયામાંથી ચોરાણું પોઈન્ટ ઉડતાલીસ ટકા એટલે કે ચોરાણું પોઈન્ટ ઉડતાલીસ રૂપિયા કંપનીના ખર્ચામાં વપરાઈ જાય. ત્યારબાદ વધે પાંચ પોઈન્ટ બાવન ટકા, જે પ્રોફિટ બિફોર ટેક્સ કહી શકાય. ત્યારબાદ એમાં ટેક્સને ઉમેરતા કંપનીને નેટ ચાર પોઈન્ટ છ્યાસી ટકાનો રેશિયો વધે છે, એટલે કે સો રૂપિયાની સામે કંપનીને ચાર રૂપિયા અને છ્યાસી પૈસાનો નફો થાય છે, એટલે કે ચાર પોઈન્ટ છ્યાસી ટકાનું પેટ માર્જિન છે. આવી રીતે તમને ગુજરાતી ભાષામાં સરળ માહિતી કોઈ હજુ સુધી સમજાવી ના હોય, જો સમજાવી હોય તો ચેનલને અનસબસ્ક્રાઈબ કરી નાખજો, નહીંતર આપની ફરજ સમજીને સબસ્ક્રાઈબ કરજો. હવે વાત કરીએ જે આપણે વાત કરી હતી કે કાઉન્સમાં જે ચેન્જીસ ચેન્જીસ ઇન ઇન્વેન્ટરીના આંકડા આપેલા છે, જેના ઉપર આપણે બોક્સ કરેલું છે, તો તે છે તૈયાર માલના સ્ટોકમાં ફેરફાર એટલે કે changes in inventory of finish goods. તેનું શું રહસ્ય છે? તો જ્યારે ચેન્જીસ ઇન્વેન્ટરી ઓફ ફિનિશ ગુડ્સનો આંકડો બ્રેકેટમાં હોય તેનો તેનો અર્થ થાય છે કે તે નકારાત્મક છે. આનો અર્થ એ થાય કે નાણાકીય વર્ષ દરમિયાન કંપનીએ જેટલો માલ બનાવ્યો તેના કરતાં વધુ તૈયાર માલ કંપનીએ વેચ્યો છે. ને શીટમાં તમે જોયું છે કે શીટમાં ત્રણેય વર્ષ માટે change in inventory finish goods આંકડામાં બ્રેકેટમાં છે. આ સૂચવે છે કે આ વર્ષો દરમિયાન કંપનીએ તેના ઉત્પાદન કરતાં વધુ વેચાણ કર્યું છે, જેના પરિણામે સ્ટોક ઘટ્યો છે. આ સ્ટોક ઘટાડાના કારણે વેચાયેલા માલની કિંમતમાં એટલે કે કોસ્ટ ઓફ ગુડ્સ સોલ્ડમાં ઓછી થઈ છે, જેણે કંપનીના નફાને વધારવામાં ફાળો આપ્યો છે. આ આંકડાઓ એક નાણાકીય આંકડાઓ છે જે આગળ બેલેન્સ શીટમાં પણ આપ જોઈ શકો છો. જો તેના વિશે વાત કરશો તો વિડીયો વધારે લાંબો થઈ શકે છે.
હવે વાત કરીએ આપણે કંપનીના થોડાક મહત્ત્વના રેશિયોની અને તેના કમ્પેરિઝનની. તો હાલમાં કંપનીના લિસ્ટેડ પિયરમાં કંપનીએ ફક્ત ન્યૂ જેસા ટેકનોલોજી લિમિટેડને જ કમ્પેરિઝનમાં બતાવી છે, પણ તેનો પી રેશિયો મેળવવો મુશ્કેલ છે, કારણ કે કંપનીનું ઈપીએસ જ નેગેટિવમાં છે. પણ અમારી ગણતરી મુજબ આ કંપનીનો પી રેશિયો અંદાજિત ઓગણચાલીસ આસપાસ આવે છે. અને આપ જે સ્ક્રીન ઉપર મહત્ત્વના આંકડા જોઈ રહ્યા છો તેમાં છે ગ્રોસ માર્જિન સત્તર પોઈન્ટ નેવ્યાસી ટકા, ત્યારબાદ પેટ માર્જિન છે ચાર પોઈન્ટ નેવ્યાસી ટકા, જે આપણે આગળ ગણતરી કરી કે કંપનીને સો રૂપિયાના વેચાણમાંથી ચાર રૂપિયાને નેવ્યાસી પૈસા જેવો નફો થાય છે. અને બીજા મહત્ત્વના રેશિયો સ્ક્રીન ઉપર આવેલા છે. હવે વાત કરીએ ipo લાવવાના મુખ્ય કારણોની, તો આઈપીઓની કુલ સાઇઝ છે ચારસો સાઠ કરોડ, જેમાં ફ્રેશ ઇસ્યુ છે ચારસો કરોડનો અને ઓએફએસ છે સાઠ કરોડનો. તો ચારસો કરોડમાંથી ત્રણસો વીસ કરોડ રૂપિયાનો ઉપયોગ કંપની તેની મુખ્ય અને પેટા કંપની ELECTRONICS BAZAAR એફઝેસી એફઝેડસી દ્વારા લીધેલી અમુક બાકીની લોન અને તેની ઉધારની ચૂકવણી કરવા માટે કરશે અને બાકીના પૈસાનો ઉપયોગ જનરલ કોર્પોરેટ હેતુઓ કરવા હેતુઓ માટે કરવામાં આવશે, પણ તે કુલ આઈપીઓના પચીસ ટકાથી વધુ નહીં હોય. હવે વાત કરી દઈએ જલ્દી પાંચ સારી અને પાંચ નબળી બાબતોની. તો સારી બાબતોથી શરૂઆત કરશું તો કંપનીની મજબૂત બજાર સ્થિતિ આવેલી છે. કંપની ભારતની સૌથી મોટી લેપટોપ અને ડેસ્કટોપ રિફર્બિશર કંપની છે, જે ભારત સહિત અમેરિકા, યુરોપ અને આફ્રિકાની યુએઈમાં પણ ધંધો કરે છે. ત્યારબાદ છે નાણાકીય વૃદ્ધિ. કંપની એફવાય ટ્વેન્ટી ફોરમાં અગિયારસો આડત્રીસ કરોડની આવક અને બાવન કરોડનો નફો નોંધાવ્યો છે, જે એફવાય ટ્વેન્ટી થ્રીની સરખામણીમાં ચોવીસ ટકાનો વધારો દર્શાવે છે. કંપની વૈશ્વિક વૈશ્વિક વિસ્તરણ કરી રહી છે. ટકાઉ બિઝનેસ મોડલ છે, એટલે કે રિપેર ઓવર રિપ્લેસમેન્ટ અભિગમ ખર્ચ ઘટાડે છે અને ઈએસજી ધોરણ અનુરૂપ ટકાઉપણું પ્રોત્સાહન આપે છે. અને બીજું છે કે મજબૂત પાર્ટનરશિપ, લેનોવો, એચપી અને ભારતની બીજી સૌથી મોટી સોફ્ટવેર કંપની સાથે પ્રમાણિત રિફર્બિશમેન્ટ પાર્ટનરશિપ વિશ્વસનીયતા દર્શાવે છે. વાત કરીએ નબળી બાબતોની, તો ઓપરેશન માટે જરૂરી પાર્ટ્સ અને મટીરિયલ્સના ભાવમાં વધઘ વધારો ઘટાડો એ કંપનીને થોડી અસર કરી શકે છે. ત્યારબાદ છે ઓપરેટિંગ પ્રવૃત્તિમાંથી રોકડ પ્રવાહ મોટા ભાગે વર્કિંગ કેપિટલમાં વપરાય છે, આના ઉપર પણ એક પ્રતિકૂળ અસર કરી શકે છે. ત્યારબાદ કુલ આવકનો મોટો હિસ્સો ભારત બહારથી આવે છે. જો વિદેશી બજારોમાં વ્યવસાયનું સંચાલન કરવામાં નિષ્ફળતા મળે તો નવા ભૌગોલિક બજારમાં વૃદ્ધિ ન થાય તો કંપનીને નકારાત્મક અસર થઈ શકે છે. ત્યારબાદ છે હરીફાઈ એટલે કે સ્પર્ધાત્મક બજાર. રિફર્બિશ ઇલેક્ટ્રોનિક્સમાં સંગઠિત અને અસંગઠિત બંને ક્ષેત્રે સ્પર્ધા વધી છે, જે માર્જિન ઉપર અસર કરી શકે છે. એટલે લિસ્ટેડ સ્પર્ધકોમાં માત્ર આપણે જેમ આગળ વધીએ કે ન્યૂ જેસા ટેકનોલોજીને જે GNG કરતાં નાની છે, જેનાથી આ કંપનીનું કમ્પેરિઝન કે બેન્ચમાર્કિંગ કરવું મુશ્કેલ બને છે. તો હવે સૌથી મહત્ત્વની વાત કે તેની બધા રાહ જો રાહ જોઈ રહ્યા હો છો કે અરજી કરવી કે નહીં, તો તમામ સારી અને નબળી બાબતોનો આપણે અભ્યાસ કર્યો છે, જે તમને આગળ પણ જણાવી આપણે વિડીયોમાં જે બધી વાત કરી. આઈપીઓમાં સાઇઝ નાની હોવાથી એલોટમેન્ટ થોડુંક અઘરું છે, પણ અમે અંગત રીતે તેર ટકાથી પંદર ટકા આસપાસના સારાથી મધ્યમ લિસ્ટિંગ નફા માટે અરજી કરશું. પણ બીજા તમામ મિત્રો ખાસ ધ્યાન રાખે કે હજુ બીજા ત્રણ ipo આ જ તારીખોમાં આવવાના છે, તો આપણે છેલ્લે એ પણ વિડીયો બનાવીશું કે કઈ આઈપીઓમાં અરજી કરવી કે નહીં અને કઈ આઈપીઓમાં સારો એલોટમેન્ટની શક્યતા સાથે સારો નફો મળી શકે એમ છે. તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને આપણો ફાઇનલ વિડીયો પણ આવશે કે ચારમાંથી કે ત્રણમાંથી જે કોઈ ipo એમાંથી કઈ આઈપીઓને પ્રાથમિકતા આપવી કે એમાં સારો નફો મળી શકે એમ છે અને કઈ આઈપીઓમાં સારા એલોટમેન્ટના ચાન્સ છે. તો આપણી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. ત્યારબાદ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી કે આ કોઈ ખરીદ વેચાણની સલાહ કે ipo એપ્લાય કરવાની ટીપ નથી. કોઈ પણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં કે આઈપીઓમાં અરજી કરતા પહેલાં આપણા નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આવા જ તમામ મહત્વના અપડેટ એ પણ આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જલ્દીથી આપણે દસ હજાર સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય તેમાં સહયોગ કરો. જો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં આપનો અભિપ્રાય જરૂર જણાવજો. આભાર.